હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તમને અને તમારા પરિવારને આ મહાશિવરાત્રિના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે બનાવીશું વ્રત અને ઉપવાસમાં ખાવાની મજા આવે તેવી મોરૈયાની ખીચડી. આ મોરૈયાની ખીચડી એ માત્ર પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. સાબુદાણાની ખીચડી તો તમે બહુ જ ખાધી હશે, પણ એકવાર આ મોરૈયાની ખીચડી બનાવવાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો બનાવીએ વ્રત અને ઉપવાસમાં ખાવાની મજા આવે તેવી મોરૈયાની ખીચડી. હવે સૌથી પહેલાં એક મીડિયમ સાઇઝનો આદુનો ટુકડો, લીલું મરચું અને મીડિયમ સાઇઝનું ટામેટું અને પચાસ ગ્રામ જેટલા ધાણા લઈ લીધા છે. આ ત્રણેય સામગ્રીને મિક્સર જારની અંદર ઉમેરી અને તેની એક સરસ લીલી ચટણી તૈયાર કરવાની છે. આ ચટણી ઉમેરવાથી મોરૈયાની ખીચડીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો તમે પણ સૌથી પહેલાં આ રીતની ચટણી બનાવી લેજો. હવે અહીંયા મેં કુકર લઈ લીધું છે. કુકરની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દો. જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘી લેવાનું. હવે તેમાં એક ચમચી જીરું, એક ચમચી વરિયાળી, સિંગદાણા, હવે આઠથી નવ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. હવે આ બધી જ સામગ્રીને તેલની અંદર સરસ રીતે સાંતળી લેવાના છે. અહીંયા સિંગદાણા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તે સરસ રીતે શેકાઈ જાય એટલે અહીંયા આપણે જે ચટણી બનાવીને તૈયાર કરી હતી તેને તેમાં ઉમેરી દેવાની. હવે તેની સાથે અહીંયા મેં મીડિયમ સાઇઝનું ટામેટું અને એક મીડિયમ સાઇઝનું બટેકું પહેલેથી જ સમારીને રાખ્યું હતું, તેને પણ તેમાં ઉમેરી દેવાનું છે. અહીંયા ટામેટાં અને બટાકાનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય. ગેસની આંચ મીડિયમ રાખી અને સતત આ રીતે ચલાવતા રહેવાનું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું પડવા ન લાગે અને તે તળિયે બિલકુલ પણ ન ચોટે તેનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમે જોઈ શકો છો કે તેની આજુબાજુથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરુંનો પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો. જો તમે ઉપવાસમાં ખાતા હોય તો ગરમ મસાલો ઉમેરવાનો, ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. હવે તેમાં ત્રણથી ચાર કપ જેટલું પાણી ઉમેરી દો. આ મોરૈયાની ખીચડી બનાવતી વખતે મોરૈયો જેટલા પ્રમાણમાં લીધો છે તેનાથી ત્રણથી ચાર ગણું પાણી લેવાનું. એટલે કે મોરૈયાની ખીચડીની કન્સિસ્ટન્સી તમારે જે પ્રમાણે જાડી કે પાતળી રાખવી હોય તે પ્રમાણે પાણી ઉમેરવાનું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લો. હવે અહીંયા એક કટોરી મેં મોરૈયો લીધો છે, જેને ઉપવાસ માટેના ચોખા અને ભગર પણ કહેવામાં આવે છે. આ મોરૈયાને તેમાં ઉમેરતા પહેલાં સરસ રીતે ધોઈ દેવાનો છે અને ધોયા પછી જ તેમાં ઉમેરવાનો.
આ ખીચડી બનાવવા માટે અહીંયા મેં એક કટોરી મોરૈયો લીધો છે, તો જેટલો મોરૈયો લીધો હોય એનાથી ત્રણથી ચાર ગણું પાણી ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે પાણી સરસ રીતે ઉકળવા લાગ્યું છે, એટલે આ સમયે તેમાં ધોયેલો મોરૈયો ઉમેરી દો. મોરૈયો ઉમેર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે ધીમે ધીમે ચલાવતા રહીશું અને જ્યારે તે ઉકળવા લાગે એટલે કુકરનું ઢાંકણ અહીંયા બંધ કરી દેવાનું છે. ગેસની આંચ મીડિયમ રાખી અને કુકરની અંદર ત્રણ વિસલ વાગે ત્યાં સુધી એને થવા દેવાનું છે. કુકરમાં ત્રણ વિસલ વાગી જાય એટલે તેની અંદરથી બધી જ હવા નીકળી જવા દેવાની. બધી હવા તેમાંથી નીકળી જાય એટલે આ રીતે વિસલ ઊંચી કરી અને ચેક કરી લેવાનું અને પછી કુકરને ખોલી અને જોઈ લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મોરૈયો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. અહીંયા જો તમને મોરૈયાની કન્સિસ્ટન્સી થોડી પાતળી જોઈતી હોય તો થોડું પાણી ઉમેરી અને તેને થવા દેવાનું. અહીંયા મોરૈયો સરસ રીતે તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર નીકાળી લઈએ. તો અહીંયા તૈયાર છે વ્રત અને ઉપવાસમાં ખાવાની મજા આવે તેવી મોરૈયાની ખીચડી. સર્વિંગ પ્લેટમાં નીકાળ્યા પછી તેને કાજુ, દાડમના દાણા અને લીલા ધાણાથી ગાર્નિશ કરી દેવાનું. તો તમે પણ ઘરે એકવાર આ મોરૈયાની ખીચડી બનાવવાની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને ચટપટી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.